સુરતમાં આ વર્ષે ફરી એક વખત યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા આયોજિત યશવી નવરાત્રી બે હજાર પચીસ ભવ્યતા અને ભક્તિભરના માહોલ સાથે મનાવવામાં જઈ રહ્યા છે. બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલતી આ નવરાત્રીને ખાસ બનાવે છે તેની પાછળનો હેતુ સેવા. વર્ષ બે હજાર ચોવીસની જેમ આ વખતે પણ યશવી નવરાત્રી એક સેવાના મુખ્ય હેતુ સાથે જોડાઈ રહી છે અને આ વર્ષે તેનું આયોજન કેન્સર પીડિતોને સહાયરૂપ થવા માટે કરવામાં આવી રહ્યું છે.
ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત નવરાત્રિમાં સેવાકીય દૃષ્ટિકોણને કેન્દ્ર સ્થાને રાખીને વિશાળ કાર્યક્રમ આયોજિત થઈ રહ્યો છે, જે સુરતના સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં એક નવો માઇલસ્ટોન બની રહેશે. સુરતના વીઆઈપી રોડ, વેસુ ખાતે આવેલ યશવી એસી ડોમ ખાતે યોજાનારા નવરાત્રિમાં ફરી એકવાર ગુજરાતની લોકપ્રિય ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના અવાજે ખેલૈયાઓને રમાડવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. પાછળ વર્ષની ભવ્ય સફળતા પછી આ વર્ષે વધુ વિશાળ અને વધુ ભવ્ય આયોજન સાથે યશવી નવરાત્રિ બે હજાર પચીસ ઉજવવામાં આવશે. આ વર્ષે ગરબા કાર્યક્રમનું સંચાલન બોલિવૂડ સેલિબ્રિટી અને લોકપ્રિય એન્કર કરિશ્મા તન્ના કરશે. ખેલૈયાઓ માટે કુલ એક કરોડથી વધુના ઇનામો વિતરણ માટે રાખવામાં આવ્યા છે, જેમાં બે મેગા પ્રાઇઝ પણ સામેલ છે. કિન્નર સમાજ, દિવ્યાંગ બાળકો, અનાથાશ્રમના બાળકો અને સિનિયર સિટીઝન્સ પણ ખાસ આમંત્રણ આપીને યશવી નવરાત્રિને સાચે સર્વસમાવેશક બનાવવામાં આવી રહી છે. આ કાર્યક્રમ દરેક વર્ગના લોકો માટે ખુલ્લો અને શુભેચ્છા ભરેલો રહેશે. નવરાત્રિના છેલ્લા દિવસે ચાર ઓક્ટોબરના રોજ ખેલૈયાઓ માટે ખાસ ભેટ તરીકે એક સંસ્મરણીય સંગીતમય શામનું આયોજન કરવામાં આવ્યું છે. લોકપ્રિય ગાયિકા પલક મુચ્છલ અને સંગીતકાર મિથુન શર્મા તેમના સાહીઠ સંગીતકારોની ટીમ સાથે એક શામ પોલીસ કે નામ શીર્ષક હેઠળ કાર્યક્રમ રજૂ કરશે. આ મ્યુઝિકલ ઇવેન્ટ સંપૂર્ણપણે નિઃશુલ્ક હશે અને સુરતના સંગીત પ્રેમીઓ માટે એક યાદગાર સંજોગ બની રહેશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સમજી ગઈ હું તમારી વાત. એકચ્યુઅલી આ નવરાત્રિ અમારા કોઈ પણ કલાકાર માટે બહુ મહત્વનો ઉત્સવ છે, કારણ કે માતાજીની આરાધનાની સાથે સાથે આમ બીજી રીતે બી વાત કરું તો એક કલાકારનું બીજું આખું વર્ષ ધંધાકીય રીતે કેવું જશે એ પણ નવરાત્રિથી નક્કી થાય છે, કારણ કે આ અમારા માટે સૌથી મોટી ઇવેન્ટ હોય છે આખા વર્ષની. એટલે સુરતની એ બાબતે જોવા જઈએ તો આપણને બધાને ખબર છે કે ઇન્ડિયાના વર્લ્ડ્સના બિગેસ્ટ વેડિંગ્સથી લઈને બિગેસ્ટ નવરાત્રિથી લઈને બધા ઇવેન્ટ અહીંયા થતા હોય છે. એટલે એ બાબતે એટલે આની તૈયારી અમે લગભગ ચાર પાંચ મહિના પહેલાંથી જ શરૂ કરી દેતા હોય છે. અને આપણા ગુજરાતીઓ જ્યાં જ્યાં બહાર પણ વસે છે દેશની બહાર, તો અમેરિકા હોય, કેનેડા હોય, ત્યાં પણ અમે લોકો ગરબા રમાડવા જતા હોય છે. એટલે લગભગ ચાર મહિના પહેલાંથી રિહર્સલ્સ, તૈયારી બધું અમારું સ્ટાર્ટ થઈ જતું હોય છે. અને નવરાત્રિ દરમિયાન જો કે પહેલેથી રિહર્સલ્સ કરેલા હોય છતાં પણ રોજ સાઉન્ડ ચેક કરીએ, રોજ કંઈક ટીમમાં શું નાના મોટી ભૂલ છે, આજે શું એડિશન કરવું છે, કયો નવો ગરબો એન્ડ મોમેન્ટ પર, ઘણીવાર એવું થાય કે કોઈક ગરબો, કોઈ ગીત એન્ડ મોમેન્ટ પર ટ્રેન્ડિંગમાં આવે તો એને એડ કરીએ, ફરીથી રિહર્સલ્સ કરીએ, આવું બધું અમે કરતા હોઈએ છીએ. અને એનર્જી માટે તો ઉપવાસ તો થતા નથી, પણ આમ જમવાનું જો કે એક જ ટાઈમ થઈ જાય, કારણ કે દિવસે તો સૂતા હોઈએ અને રાત્રે ગરબા હોય એટલે મોસ્ટલી એક ટાઈમ જમવાનું થઈ જતું હોય છે. પણ સુરતી લાલાનો પ્રેમ જોઈ અને એનર્જી માતાજીની કૃપાથી આવી જાય.